વડોદરા બોટ દુર્ઘટના કાંડની. વડોદરા બોટકાંડને લઈ ભાજપના જ કોર્પોરેટરે માંડ્યો મોરચો. જવાબદાર અધિકારીનું આમ જાહેર, ભાજપ કોર્પોરેટર મેદાનમાં. કાલ સુધીમાં જવાબદાર અધિકારીનું નામ જાહેર કરવામાં આવે તેવું અલ્ટિમેટમ આપવામાં આવ્યું. જવાબદાર અધિકારીનું નામ જાહેર નહીં થાય તો ફ્લોર પર બેસીશું તેવું કહ્યું છે આશીષ જોશીએ. જવાબદાર અધિકારીના નામ નક્કી થવા જોઈએ તેવું કહ્યું છે જયા ભરવાડે. તો આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા લોરેન્સ આપણી સાથે લાઈવ જોડાયા છે. જી લોરેન્સ, શું કહેવું છે ભાજપના કોર્પોરેટરનું આ મુદ્દે?
જીલન, વાત કરીએ તો કોર્પોરેશનની સામાન્ય સભામાં કોંગ્રેસ તો ફ્લોર પર બેઠું જ છે, પરંતુ Bharatiya Janata Party ના જે કાઉન્સિલર છે આશીષ જોશી, આશીષ જોશીએ સીધી વાત કરી છે કે કોર્પોરેશનની અંદરથી જે અધિકારી છે બોટ દુર્ઘટના મામલે તેની જવાબદારી જો નક્કી નહીં થાય તો આગામી જે સામાન્ય સભા મળશે તેમાં આજે જેમ કોંગ્રેસના કાઉન્સિલરો ફ્લોર પર બેઠા છે એ જ રીતે Bharatiya Janata Party ના કાઉન્સિલરો ફ્લોર પર બેસી અને વિરોધ નોંધાવશે. તેમણે સ્પષ્ટતા કરી છે કે જે રીતે બોટ દુર્ઘટનાની અંદર કોન્ટ્રાક્ટર જવાબદાર છે તેટલા જ જવાબદાર વડોદરા કોર્પોરેશનના અધિકારીઓ પણ છે અને તેમની સામે જરૂર તપાસ થવી જોઈએ. તેમણે ચીમકી ઉચ્ચારી છે કે આજે સ્પષ્ટ કરી દઉં છું, જો આગામી સામાન્ય સભા સુધી અધિકારીનું નામ જાહેર.
જી જી લોરેન્સ, આપને અટકાવવા માંગીશ. કોર્પોરેટર આશીષ જોશી આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. આશીષભાઈ, શું તમારા દ્વારા કહેવામાં આવ્યું છે, ખાસ કરીને આ ઘટનાને લઈને શું કાર્યવાહી થઈ રહી છે?
ઘટનાને લઈને પોલીસ કમિશનર જે કાર્યવાહી કરી રહ્યા છે એનાથી સંતુષ્ટ છે, પણ મ્યુનિસિપલ કમિશનર દ્વારા કમિશનર દ્વારા જે કોર્પોરેશનના અધિકારીઓ છે એની જે જવાબદારી છે નક્કી હજુ સુધી પણ નથી થઈ. એટલે અમે એમને કીધું છે કે આવતી સભા સુધી જો કોર્પોરેશન એમના અધિકારીઓની જવાબદારી નક્કી નહીં કરે અને પગલાં નહીં ભરે તો અમે પણ કોંગ્રેસ પક્ષની માફક અમે પણ અમારા સાથી કાઉન્સિલર સાથે ફ્લોર પર બેસીશું.
જી આશીષભાઈ, તમને શું લાગે છે, આટલી મોટી ઘટના હજી સુધી કેમ જવાબદારી નક્કી કરવામાં આવી નથી?
માન્ય કમિશનર શ્રી તરફથી એવું કહેવામાં આવ્યું છે કે તપાસ અંતિમ તબક્કામાં છે અને કલેક્ટર દ્વારા એકવાર રિપોર્ટ જાહેર થાય ત્યારબાદ કલેક્ટરની સૂચનાથી અમે કોર્પોરેશનની જે પણ જવાબદાર અધિકારી હશે તેના પર પગલાં લઈશું.
જી.
અને મેં કીધું છે કે જો પગલાં લેવામાં નહીં આવે તો આવતી સભાથી અમે પણ આ કોંગ્રેસ પક્ષની માફક જ ફ્લોર પર બેસીને વિરોધ કરીશું.
જી, આભાર અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. તો ફ્લોર પર બેસીને વિરોધ કરીશું તેવું કહેવું છે. આવતીકાલ સુધીમાં જો જવાબદારી નક્કી કરવામાં નહીં આવે તો ફ્લોર પર બેસીને વિરોધ કરીશું. તો આ પ્રકારની રજૂઆત કરવામાં આવી છે. કાલ સુધીમાં જવાબદાર અધિકારીનું નામ જાહેર કરવાનું અલ્ટિમેટમ આપી દેવામાં આવ્યું છે. ભાજપના જ કોર્પોરેટર છે.